પશ્ચિમ અને પૂર્વ ભાવનગરના કેટલાક વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. ભાવનગર પશ્ચિમના railway station, Alka talkies, rubber factory, Nirmalnagar, બારસો મહાદેવની વાડી, Shilpinagar, S B I colony, S T stand, Dada Saheb Anantwadi, Madhavratna, Fatima convent, Sir T hospital, આ સાથે રાધા મંદિર, નીલમબાગ, તખતેશ્વર, સહકારી હાટ અને કાળુભા રોડ સહિતના અને સાથોસાથ એ જ રીતે ભાવનગર પૂર્વની જો વાત કરીએ તો લાતી બજાર, દિવાનપરા, રૂવા રૂવાપરી મંદિર સહિતના વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવા માટેનો નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારના નિર્ણયથી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ આવકાર્યો છે અને કહ્યું, નાગરિકોને સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ સરકારની જવાબદારી છે. ઐતિહાસિક નિર્ણય બદલ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીઓનો આભાર માન્યો.
ના મત વિસ્તારના પર ટૂંકમાં શહેરમાં સમગ્ર રીતે એક ઉત્સાહનો માહોલ, વર્ષોથી લાગણીઓ જેમની હતી એ માનનીય મુખ્યમંત્રીએ ખૂબ ટૂંકા ગાળામાં કલેક્ટરશ્રી, પોલીસ અધિકારીશ્રીઓ અને સૌ લોકોનો વિશેષ કરીને અભિનંદન આપું છું. ભાવનગરની જનતાને અભિનંદન આપું છું. અને પુનઃ એકવાર આ અશાંતધારો એ શાંતિને સલામતી માટે થઈને કોઈ પણ એવા તત્વો હોય એ તત્વોને ઝેર કરવા માટે રાજ્યની સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય ભાવનગરની જનતા વતી આવકારું છું. મુખ્યમંત્રીશ્રીને વિશેષ આભાર માનું છું અને અભિનંદન આપું છું. ભાવનગરની જનતાને પણ વિશેષ અભિનંદન આપું છું.